અમદાવાદમાં બે દિવસીય પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનનો પ્રારંભ. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન, જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, આપણા શહેર અમદાવાદમાં ફરી એકવાર યોજાયું છે. ત્રીસમી નવેમ્બર શનિવારના રોજ આ એક્ઝિબિશનનો પ્રારંભ થયો હતો અને આ બે દિવસ માટે એટલે કે ત્રીસમી નવેમ્બર અને એક ડિસેમ્બરના રોજ અમદાવાદની હોટલ પ્રાઇડ પ્લાઝા ખાતે યોજાયું છે. એક્ઝિબિશનમાં આવનાર લોકો માટે સેફટી અને સિક્યોરિટી માટેની તમામ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવેલ છે. આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તે
इंटरनेशनल बोर्ड्स आ गए। इंटरनेशनल बोर्ड्स में बहुत सारे अहमदाबाद के भी स्कूल्स, कुछ नेशनल बोर्ड है, कुछ स्टेट बोर्ड है, कुछ इंटरनेशनल बोर्ड को मिश्रण करके अपने स्कूल में चला रहे हैं। पेरेंट के सामने सबसे बड़ी चुनौती अभी क्या है? इंफॉर्मेशन, सही इंफॉर्मेशन। और वो इंफॉर्मेशन इतना रेलेवेंट है क्योंकि आज बच्चों के लिए कौन सा स्कूल, कौन सा बोर्ड अगर डिसाइड करेंगे, आने वाले उनको तीस साल की प्लानिंग, बीस साल की प्लानिंग सोच समझ के करना है। तो ये ऑब्जेक्टिव है अवेयरनेस। पेरेंट्स को ये प्लेटफॉर्म में डे स्कूल हो, बोर्डिंग स्कूल हो, बात की चीज है, लेकिन सबसे पहले इस प्लेटफॉर्म में जानकारी बहुत जरूरी है पेरेंट्स को करना कि न्यू एजुकेशन पॉलिसी में कौन कौन सी चीज आ रही है, नई चीज जो पहले नहीं थी।
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન કરીએ છીએ છેલ્લા ઓગણીસ વર્ષથી અમદાવાદ શહેરમાં. આ એક્ઝિબિશન અમદાવાદ સિવાય પણ બીજા ચૌદ સિટીઝમાં ભારતમાં થાય છે. આ એક્ઝિબિશનનો ઉદ્દેશ એવો છે કે અહીંયા ભારતમાંથી જે ટોપ બોર્ડિંગ સ્કૂલ્સ છે અને જે ડે સ્કૂલ્સ છે અમદાવાદની, એ પણ આ એક્ઝિબિશનનો ભાગ છે. એટલે ત્રીસથી વધારે સ્કૂલ્સ એક જ જગ્યાએ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ થાય છે. જે પેરેન્ટ્સ, જે વાલીઓને જે એમના બાળક માટે સારી સ્કૂલ શોધી રહ્યા હોય, એમના માટે આ એક લાઇફલાઇન ઇવેન્ટ હોય છે કે એમને એક જ જગ્યાએ આટલા બધા પ્લેટફોર્મ, આ એક જ પ્લેટફોર્મ પર આટલી બધી સ્કૂલ સાથે directly one to one interaction કરી શકે. સાથે સાથે સ્કૂલ્સની બધી જ માહિતી ટ્રાન્સપરન્ટલી એમને અહીંયાથી ઉપલબ્ધ થાય છે. સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલની એડમિશન ટીમ પોતે અહીંયા હાજર હોય છે બે દિવસ. આ એક્ઝિબિશન ત્રીસ નવેમ્બર ને ફર્સ્ટ ડિસેમ્બર, એટલે આજે ને આવતીકાલે પ્રાઇડ પ્લાઝા હોટલમાં સવારે અગિયારથી સાત એનો ટાઈમ છે, એ સમયમાં આયોજિત થઈ રહ્યું છે.